ડભોઇ ના પાંચણીગર મોહલ્લામાં છેલ્લા એક મહિનાથી ગટરના પાણી લીકેજ થવાના કારણે દુર્ગંધ મારે છે અને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, ત્યારે નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો વહેલામાં વહેલી તકે નિકાલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ શહેરના પાંચણીગર મોહલ્લા ફળીએ ઉભરાતી ગટરના ગંદા પાણીના કારણે ગંદકી સાથે ઠેર ઠેર કીચડ કાદવ થઈ જવાથી અને ચાલીસ ડિગ્રી ઉપરાંત ગરમીને લઈને દુર્ગંધ મારવાથી બીમારીઓના કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. વહેલી તકે નગરપાલિકા તંત્ર ગટરની સાફ સફાઈ કરાવે અને ગંદકી દૂર થાય તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠવા પામી છે. એક તરફ ભારત સરકાર સ્વચ્છતા અભિયાનની વાતો કરી રહી છે, તે માત્ર કાગળ પર હોય એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી ગટરો ઉભરાઈ રહી છે. આ વિસ્તારના લોકોને દુર્ગંધનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગે અને આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
છેલ્લા ઘણા સમયથી, લગભગ એકાદ મહિનાથી આ ગટરનું કોઈ સોલ્યુશન આવતું નથી અને અહીંયા પાસે મસ્જિદ પણ છે, દરગાહ પણ છે, રાહદારીઓ આવતા હોય છે અને એમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ પાણી આવે છે અને બહુ દુર્ગંધ મારે છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં બી કોઈ જાતનું નિરાકરણ આવતું નથી અને ત્યાંથી એવું કહેવામાં આવે છે કે લાઈન બદલવી પડશે, આમ કરવું પડશે, પણ કશું થતું નથી, કોઈ આવતું નથી. લોકો આવે છે ત્યાંથી, જોવે છે અને જતા રહે છે અને ઘણી મુશ્કેલીઓનો અમને સામનો કરવો પડી રહ્યો છે. રૂમમાં બેસાતું બી નથી, દુર્ગંધ આયા કરે છે. આનું વહેલી તકે કંઈ નિરાકરણ થાય તો એ સારી વાત રહેશે.
આ કેટલા ટાઈમથી સમસ્યા છે?
મહિનાથી તકલીફ છે, મહિનાથી આવી રીતે ભરાય છે, સાફ કરવા આવે છે, સળીઓ મારે છે, જતા રહે છે.
અને તમે નગરપાલિકામાં રજૂઆતો કરી?
ઘણી વખત રજૂઆત કરી, ફળિયાના લોકોએ બી રજૂઆત કરી, પણ કોઈ નિરાકરણ આવતું નથી.